નમસ્તે બાળ દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? ચલો આપણે રમત રમવી છે. આ શું દેખાય છે તમને?
પાસો દેખાય છે.
પાસો દેખાય છે. અને આમાં કઈ દોરેલું દેખાય છે તમને?
આ બધા આકારો છે.
હા, આકાર દેખાય છે. અને અહીંયા બધું શું દેખાય છે તમને?
આકારો છે.
આકારો છે. આ ગોળ, આ લંબચોરસ, આ ચોરસ, આ ત્રિકોણ, આવા ઘણા બધા આકારો છે. તો આપણે આકારોની રમત રમવી છે આજે. ચલો આ પાસો નાખો છે, અહીંયા ફેંકો છે પાસો. સરસ. તો આ કેવો કલર આવ્યો છે?
લીલો.
લીલો. હવે મને આમાં બધામાંથી લીલો કલર ગોતીને આપો. આના જેવો કલર ગોતો જી. હા, સરસ. તો આ બધા કેવા કલર દેખાણા તમને?
લીલો કલર.
લીલા કલર એના જેવા દેખાણા ને બધા? સરસ. તો હવે મને આવો આકાર ગોતી આપો આ કલરમાંથી.
એવો આકાર.
હા.
આ રહ્યો અને એક આ રહ્યો.
બે છે એવા આકાર. હવે આવી ડિઝાઇન કયા આકારમાં છે?
એવી ડિઝાઇન આમાં છે.
સરસ. તો આ બંને એક ડિઝાઇન દેખાય છે ને એક સરખી?
હા.
સરસ. તો ચલો હવે પાછો પાછો નાખો. ચલો આ કેવો કલર આવ્યો?
ગુલાબી કલર.
ગુલાબી કલર. હવે આમાંથી ગુલાબી કલર ગોતો છો, ક્યાં ક્યાં છે આવો ગુલાબી કલર?
આ બે છે.
સરસ. આ બે કેવા છે?
ગુલાબી કલર.
ગુલાબી કલર. ચલો હવે મને આ બે માંથી આવી ડિઝાઇન ગોતી આપો છો, કેમાં છે?
એવી ડિઝાઇન આમાં છે.
સરસ. તો આ બે ડિઝાઇન એક સરખી દેખાય છે ને તમને?
હા.
સરસ. ચાલો પાસો પાસો નાખો, નાખો. સરસ. તો આ કેવો કલર આવ્યો હવે?
ભૂરો કલર.
ભૂરો કલર. તો મને આ બધા આકારોમાંથી ભૂરો કલર ક્યાં ક્યાં છે ગોતી આપો. ચલો આવો ભૂરો. હા,
આ બંનેમાં છે.
સરસ. હા, બતાવો તો. સરસ, બેમાં એવો કલર છે. હવે મને આવો આકાર કેમાં છે એ શોધી આપો છો.
એવો આકાર આમાં છે.
આ બે આકાર એક સરખા થઈ ગયા ને?
હા.
સરસ. ચલો પાસો પાછો નાખો, નાખો. સરસ. હવે આ કેવો આકાર આવ્યો છે?
ગોળ આકાર.
હા, આમાં કલર કેવો છે?
લાલ કલર.
લાલ કલર.
છે.
તો મને આમાંથી લાલ કલર શોધી આપો. લાલ લાલ ટમેટા જેવો કલર ક્યાં ક્યાં છે બીજી?
સરસ, આ તો ઘણા બધા આકારમાં આવ્યો. હે, આવો કલર બધામાં છે ને? લાલ કલર, સરસ.
હા.
હવે કલર છે. હવે મને આવું ગોળ શોધી આપો છે આ બધા આકારોમાંથી. આવું ગોળ ક્યાં છે?
આ ત્રણેય ગોળ જ છે.
હા, પણ જો આ થોડુંક મને લાંબુ ગોળ દેખાય છે, તો આને કેવું કહેશું આપણે?
હા, લંબગોળ.
લંબગોળ કહેશું. અને આ કેવા છે?
ગોળ છે.
ગોળ છે. સરસ. ચલો, હવે મને આવી ડિઝાઇન ગોતી આપો છો ગોળમાંથી.
એવી ડિઝાઇન આ રહી.
સરસ, તો આ બે ડિઝાઇન એક સરખી થઈ ગઈ ને ગોળની? સરસ.